Hello and welcome to our new blog. તો અમે આજે આવી ગયા છે આણંદપરની સફરમાં. તો હું તમને બતાવીશ જે અનયા 1.25 મહિનાની થઈ ત્યારે અમે આણંદપર અમારા ગામ, જે અમારું રિયલ સાસરું છે, ત્યાં અમે અનયાને મળવા લઈ ગયા હતા લોકોને અને માતાજીના કુલદેવીના દર્શન કરાવવા લઈ ગયા હતા. તો અમે પહોંચી ગયા છીએ અમારા ગામ આણંદપર કચ્છ, જે નવા ગામના નામે પણ ઓળખાય છે. અને આ ખૂબ સુંદર, સરસ અને નાનકડું મારું ગામ છે, જે મારું સાસરું છે. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને અમારા ગામથી 2 જ કિલોમીટર આવેલું છે વ્રજવાણી. તો અમે ત્યાં અત્યારે વ્રજવાણીના દર્શન કરવા જઈશું.
સીમમાં બાજરી, મગ, મઠ બહુ ખાય. સૂર્ય ખેતરમાં ખાઈ જાય. થઈ ગયું બધી પછી.
5,000 વર્ષ પહેલા.
5,000 વર્ષ પછી જે એ એમ કે છે હવે વાંચવાવાળા બધા કે જે ઢોલ વગાડતો તે કૃષ્ણ ભગવાન હતા અને આહરણી હતી ને બધી એ હતી ગોપીઓ. બહુ એના 20 છે જ બધા. અહીંયા લાઈન નીકળી મારી, અહીંયા આવે નર્મદાના. તમારે જે કેનાલ છે ને કેનાલ, અમારે આમાં છે પાણી તળાવ પર કે છે.
અમે વ્રજવાણી મંદિરમાં પહોંચી ગયા છીએ. આ એ વ્રજવાણી છે જ્યાં 140 આહિરાણી મહિલાઓ ધરતીમાં સમાઈ ગઈ હતી. આ વ્રજવાણી ગામ પરથી હેલારો મૂવી પણ આવ્યું છે. તો હું તમને થોડું ઘણું આ વ્રજવાણી વિશે જે મને ખ્યાલ છે એ જણાવીશ. ઢોલી તારો ઢોલ વાગે વ્રજવાણી, સાતવીતું સતિયું રમે આહિરાણી. ઢોલી રૂપે કાનો આયો તો વ્રજવાણી, કે ગોપી રૂપે રાસ રમે આહિરાણી. આ લોકગીતની કહાની કદાચ બધા ગુજરાતી લોકોને ખબર નહીં હોય, પરંતુ કચ્છના વાગડ પ્રદેશમાં રહેતા સ્થાનિકોની માન્યતા છે કે ખુદ કૃષ્ણ ઢોલી રૂપે અહીં આવ્યા હતા અને એક ઘટનાને કારણે અહીંયા 140 આહિરાણીઓએ પોતાના દેહનો ત્યાગ કર્યો હતો.
અહીં 140 આહિરાણીઓના પાળિયા સાથે ઢોલીનો પણ એક પાળિયો છે, જેના ઉપર કાન માંડતા ઢોલીનો અવાજ સંભળાય છે એવું મુલાકાતીઓનું કહેવું છે. સામે દેખાઈ રહેલો આ પાળિયો એ ઢોલીનો છે, જ્યાં લોકો કાન માંડીને તે ઢોલનો અવાજ આવે છે કે નહીં એ સાંભળતા હોય છે. અને ફરતે અને આજુબાજુમાં દેખાયેલા આ પાળિયાઓ બીજા 140 આહિરાણીઓના છે. ઋતિકાબેન પણ તે પાળિયામાં અવાજ સાંભળવા પહોંચી ગયા છે.
કીધું ઉતાર ને કદો. મોઢું કેવું બચાવે જોયું?
એકલો પાછળ ગયો.
સો ગુડ મોર્નિંગ, બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને અનાયા અહીંયા તડકો લઈ રહી છે. બીજા દિવસે અનાયા 1.25 મહિનાની થઈ એટલે અમારા મોઢે ઝાડ કરવા જવાની હતી. એમાં જે કાકીએ છે સરસ કાટલાના લાડુ બનાવેલા હતા, તો એ લાડુ લઈ અને અમે ઝાર કરવા જઈએ છીએ અમારા મોઢે. હું, કાકી, ઋત્વિકા, મારો ભાઈ, કાકા, અમે બધા જ મંદિરે દર્શન કરવા જઈએ છીએ.
મારા આ વિડીયોમાં તમને પ્રોપર ગામની શેર કરવા મળશે. જો તમને ગામડાની મજા આવે તો તમે જરૂરથી જોજો આગળ.
હા, સવારે તે બસ ચાલો, મેં કીધું લઈ આવું ભેગો. ખાવા માંડો. અહીંયા
લાડવાની થાળીનો ફોટો.
લાડવા કહેવાય, બધું નાખીને આવું કરીએ ને, દારાનો હોય છોકરાનો. હા, મારા સાસુ કરતા હોય, મારો બાપ કરતો છોકરાનો દાદી.
તો ફાઇનલી આ ગામની 2 દિવસની સફર અમારી અહીં જ પૂરી થાય છે અને અમે બધાને આવજો કંઈ નીકળી ગયા છીએ. તો મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. Good bye.